આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ચૈતર વસાવા પર સરકાર દ્વારા ખોટા કેસ કરી તેને જેલમાં નાખી દેવામાં આવ્યા હોય જેને લઈ સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર થકી મુખ્યમંત્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ

આપ દ્વારા ઉગ્ર રજૂઆત કરાઈ હતી આજે અમે સુરત શહેરના સંગઠનની સાથે અમે મુખ્યમંત્રી શ્રીને આવેદન આપવા માટે કલેક્ટર કચેરી ખાતે આવ્યા છીએ આજે અમારી માંગ એ છે કે જે ધારાસભ્ય એટલે કે ચેતરભાઈ વસાવા પહેલાં તો એક અધિકારી રહી ચૂક્યા છે ને અત્યારે હાલ ધારાસભ્ય છે જે વ્યક્તિ હર હંમેશ તમામ લોકોનો અવાજ બનતા આવ્યા છે શિક્ષણ બાબતે અવાજ ઉઠાવવાની વાત હોય આરોગ્ય બાબતે અવાજ ઉઠાવવાની વાત હોય પોલીસ માટે અવાજ ઉઠાવવાની વાત હોય કોઈ પણ માટેની અવાજ ઉઠાવવાની વાત હોય તો હર હંમેશ ધારાસભ્ય શ્રી ચેતરભાઈ વસાવા અવાજ બન્યા છે અને અત્યારે જે પ્રમાણે સરકારની અંદર જે કૌભાંડો થઈ રહ્યા છે કૌભાંડ ઉજાગર કરે છે એટલે એનો અવાજ દબાવી દેવા માટે એન કેન પ્રકારે એમને દબાવવા માટે ખોટી ફરિયાદો ઊભી કરવામાં આવી છે તો અમારી માંગણી આવી છે ખોટી ફરિયાદો પાછી ખેંચવામાં આવે ને ખોટી ફરિયાદ કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે